અમારા મોટા એમ કહે છે કે જેઓ ફૂલઘરમાં બેસીને માલાજી ઉતારે છે તેઓનો આવતો જન્મ બેટીજીમાં થાય, તેઓ બેટીજી થાય. અને જેઓ પાછા ફૂલઘરમાં બેસીને બધાને આકરી વાતો કરે, એમ આમ કહીએ ને કે મને તો લડતા નથી આવડતું, વૈષ્ણવ તો બહુ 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 પોચું માણસ, કોકને આકરા વચન કહેવાનું હોય ને હળદુતિયા, આટલું રોજ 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 આવવું હોય ને તો જ બેસવાનું, નહીં તો નહીં. આજ્ઞા લઈ આવો પેલા. એટલે આજ્ઞા લેવાઈ ગઈ પછી જો કેમ આજે નો આવી, ખબર નથી પડતી કેટલી કરવાની છે. અને તે જેવા આ કોમલ છે તે રીતે વાણી અને શબ્દો પણ કોમલ રાખો, કોમલ રાખો. પણ આપણે આકરી વાણીથી જયારે બોલીએ ને, જેને પણ બોલ્યા હોય તેઓ બધા બેટીજીના સાસરે વાળા થાય, <laughs> બેટીજીના સાસરે વાળા થાય. કેમ કે બેટીજી અને બધા રાજા કે ને કે રાજા પધારો, રાજા પધારો. પછી બધા નામથી પણ મોટા રાજા, છોટા રાજા, વચલા રાજા, આ બધી પછી બહુ વધારે હોય તો પછી નામથી આવે, તો બધાના નામ પ્રમાણે આવે. પણ રાજા પછી પરણીને અમે સાસરે જઈએ, રાજાને કઈ ન કહેવાય, રાજા એટલે રાજા. અને અમારા માવતરમાં આમ રહ્યા હોય હાથમાં, રાજા એટલે રાજા. પછી જે રાજા પરણીને સાસરે જાય ને, પછી જે અમારા બેન્ડ વાગે છે ત્યાં હાઈ ક્લાસ એવા વાગે, ઓ રાજા ચાય લેકે આવો. હવે રાજાને કહેવાય ચા લેકે આવો, અમે રાજા છીએ. અમે એક ઈશારો કરીએ ને તો ચાર બાઈઓ ચાર ચા શું તમે માગો લઈને આવી જાય. એટલે અમને પછી એમ કે અમે, ઓ રાજા ઝાડુ કોણ નિકાલેગા? અરે બાપરે, રાજા થોડા ઝાડુ કાઢે. એટલે રાજા એટલે વ્યક્તિ નામ વાઇઝ એમને રાજા એટલે અમારામાં ભાઈ રાજાશાહીનો આવેશ આવી જાય. એટલે પછી જેવો બધાની સાથે અમે આકરી વાણી બોલ્યા હોઈએ ને એ બધા સાસરેવાળા થાય. એટલે આકરી વાણી બોલવી નહીં. બેટીજીમાં જ આપનું પ્રાગટ્ય થાય તો બહુ ભાગ્યની વાત છે, પરંતુ આકરી વાણી બોલવી નહીં. એટલે ફૂલઘરમાં બેઠા લોકો સાવધાન થઈ જજો.